માંડવીમાં આજે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા ક્રાંતિવીરના માંડવી સ્થિત જન્મસ્થાને પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની 168મી જન્મજયંતિ ભારે ઉલ્લાસભેર ઉજવાઈ હતી. આ કાર્યક્રમમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા ફાઉન્ડેશનના પ્રમુખ ગોરધનભાઈ પટેલ કવિએ જણાવ્યું હતું કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જૂના સ્મારકનું મકાન જર્જરિત થઈ જતા હવે એના નવનિર્માણની જરૂર છે. આ અંગે સરકારશ્રી વિચારે તેવો અનુરોધ કર્યો હતો. સંસ્થાના પૂર્વ પ્રમુખ ડોક્ટર કેજી વૈષ્ણવે જણાવ્યું હતું કે ક્રાંતિકારી મહાન દાતા પણ હતા તેમ જણાવી આઝાદીની લડતમાં તેમનું મહત્વનું પ્રદાન હતું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ ગોરધનભાઈ પટેલ કવિ, પૂર્વ પ્રમુખ ડોક્ટર કેજી વૈષ્ણવ, હિરજીભાઈ કારાણી, ડીકે પંચાલ, રમેશભાઈ નંદા ઉપરાંત અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, સેવાભાવી નરેનભાઈ સોની, નીતિનભાઈ ચાવડા, કૈલાશભાઈ ઓઝા, ગિરીશભાઈ ગજરા, વિજયભાઈ મેંગર, મયુરભાઈ નંદા, જયંતિભાઈ ગજરા, મહેશભાઈ ઓઝા, રશ્મિભાઈ ઝિંઝુવાડિયા સહિતના આગેવાનોએ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવાંજલિ અર્પણ કરી હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.